મહેસાણાની બાસણા મર્ચન્ટ કોલેજમાં વિદ્યાર્થીનીના આપઘાત કેસમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. પ્રિન્સિપલ સહિત ચાર પ્રોફેસરની પોલીસે અટકાયત કરી છે. તમામ આરોપીની પોલીસે પૂછપરછ શરૂ કરી. મૃતક વિદ્યાર્થીનીના પિતાએ ફરિયાદ નોંધાવી છે. પ્રોફેસરો અને પ્રિન્સિપલ છેલ્લા બે મહિનાથી ત્રાસ આપતા હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. કોઈપણ બહાનાથી સ્પર્શ કરતા હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. પોલીસે દુષ્પ્રેરણા અને એટ્રોસિટી હેઠળ ગુનો નોંધ્યો છે.
રહેવાસી છે. તેઓએ ફરિયાદ આપેલી હતી કે તેમની પુત્રી કે જે મર્ચન્ટ કોલેજ બાસણા ખાતે અભ્યાસ કરે છે અને ત્યાં તે તેનું હેંગિંગ બોડી તેની મળી આવેલી છે. ચાર પ્રોફેસર અને પ્રિન્સિપલ જેઓ તેમની ડોટરને વારંવાર બોલાવી અને હેરાન કરતા હતા, પરેશાન કરતા હતા, મેન્ટલી તેને ટોર્ચર કરતા હતા. તો આ બાબતે પોલીસે બીએનએસની રેલેવન્ટ સેક્શન્સ અને એટ્રોસિટી એક્ટની સેક્શન ત્રણ બે પાંચ મુજબનો ગુનો દાખલ કરેલો છે. અત્યારે અમે તમામ આ જે આરોપીઓ છે તેઓને અત્યારે અમે અટક કરેલા છે અને તેઓની પૂછપરછ કરી રહેલા છીએ.